નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હોવ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે नमस्कार मित्रों तो बात करछु कच्छ डिस्ट्रिक्ट कोऑपरेटिव मिल्क प्रोड्यूसर्स यूनियन लिमिटेड એટલે કે સરહદ ડેરી માં વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો મિત્રો कच्छ डिस्ट्रिक्ट कोऑपरेटिव मिल्क प्रोड्यूसर्स यूनियन लिमिटेड इज द फास्ट ग्रोइंग ડેરી કોઓપરેટિવ મિલ્ક ઇન ગુજરાત એન્ડ એફિલિએટેડ મેમ્બર ઓફ GCMMF તમે તમે જોઈ શકો છો જે મેન્યુફેક્ચરિંગ મિલ્ક અને મેન્યુફેક્ચર મિલ્ક પ્રોડક્ટ પ્રોડક્ટ્સ અન્ડર બ્રાન્ડ નેમ ઓફ અમુલ તમે જોઈ શકો છો મિત્રો જેમાં આસિસ્ટન્ટ મેનેજર સિનિયર ઓફિસર સિનિયર એન્જિનિયર જુનિયર એન્જિનિયર જુનિયર કેમિસ્ટ જુનિયર આસિસ્ટન્ટ એકાઉન્ટ્સ તેમજ સેકન્ડ ક્લાસ બોઈલર ઓપરેટર વેલ્ડર માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ અરજી કેવી રીતે કરવી તો તમે જોઈ શકો છો કન્સલ્ટન્ટ ફોર સોલ્ટ મેન્યુફેક્ચરિંગ માટેની જગ્યા છે જેમાં એક્સપિરિયન્સ પ્રોફેશનલ હેવિંગ ટ્વેન્ટી યર્સ ઓફ એક્સપિરિયન્સ એન્ગેજ ઇન સેટિંગ અપ સોલ્ટ મેન્યુફેક્ચરિંગ યુનિટ ઇન્કલુડિંગ પ્લાન્ટ લેઆઉટ મશીનરી એન્ડ પ્રોસેસ સિલેક્શન ત્યારબાદ તમે જોઈ શકો છો આસિસ્ટન્ટ મેનેજર સિનિયર ઓફિસર મિલ્ક પ્રોક્યોરમેન્ટ માટેની બે જગ્યા છે મિત્રો જેમાં ફર્સ્ટ ક્લાસ સેકન્ડ ક્લાસ બીબીએસસી બેચલર ઇન એગ્રીકલ્ચર સાયન્સ બેચલર ડિગ્રી ઇન ડેરી ફૂડ ટેકનોલોજી પોસ્ટ ગ્રેજ્યુએટ ग्रेजुएट इन स्ट्रीम एनी स्ट्रीमिंग एटलीस्ट फाइव इर्स ऑफ एक्सपीरियंस इन मिल्क प्रोक्योरमेंट तैयार तुम जुड़ी सको सीनियर इंजीनियर ओटोमेशन पी एलसी का प्रोग्रामर फॉर डेयरी इंडस्ट्री की एक जगह है जमा शैक्षणिक लायकात बात करिए तो फर्स्ट सेकंड क्लास बी बीक इंस्ट्रूमेंटेशन एंड कंट्रोल इलेक्ट्रोनिक्स एंड कम्युनिकेशन इलेक्ट्रोनिक्स एंड टेलिकोम्युनिकेशन स्ट्रीम हेविंग एटलीस्ट फाइव इर्स ऑफ एक्सपीरियंस इन डेरी इंडस्ट्री हेविंग एक्पर्टाइज ऑफ डीसीएस पीएलसीएल ब्रांडली सीमेंट्स डी नोलेज ऑफ एफटीव्यू एस एम एप्लीकेशन डेवलपमेंट धरावता होते हैं ज बेसिक नॉलेज ऑफ इंडस्ट्रिय इंस्ट्रुमेशन फॉर सिलेक्शन ऑफ ऑटोमेशन प्रोडक्श एज पर प्लांट रिक्वायरमेंट तुम जुड़ सको जुनियर इंजीनियर एक जगह है मित्रों जमा शैक्षणिक लायक की बात करिए तो फर्स्ट सेकंड क्लास बी डिप्लोमा इन इंस्ट्रुमेशन एंड कंट्रोल इलेक्ट्रॉनिक्स एंड कम्युनिकेशन हैविंग एटलीस्ट थ्री टू फाइव इयर्स ऑफ एक्सपीरियंस इन डेयरी फूड इंडस्ट्री हैविंग नॉलेज ऑफ इंस्ट्रमेंटेशन एंड कंट्रोल सिस्टम इंट्रू डिजाइन एंड कैलिब्रेशन प्रोसेस कंट्रोल सिस्टम में धावता हो ત્યારબાદ જુનિયર કેમિસ્ટર મિલ્ક પ્રોક્યોરમેન્ટ એમસીસી માટેની કુલ 5 જગ્યા મટીની જાહેરાત છે જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ફર્સ્ટ સેકન્ડ ક્લાસ પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રેજ્યુએટ ઇન સાયન્સ કેમિસ્ટ્રી સ્ટીમ વિથ ઓર વિથアウト એક્સપિરિયન્સ ઇન ડેરી સેક્ટર ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકે મિત્રો જુનિયરアシસ્ટન્ટ એકાઉન્ટ્સ માટેની એક જગ્યા છે મિત્રો જેમાં ફર્સ્ટ સેકન્ડ ક્લાસ કોમર્સ પોસ્ટ ગ્રેજ્યુએટ ગ્રેજ્યુએટ વિથ ઓર વિથアウト એક્સપિરિયન્સ ઇન રિલેવન્ટ ફીલ્ડ માં ધરાવતો હોવો જોઈએ એટલે કે જે કોમર્સ ગ્રેજ્યુએટ છે મિત્રો તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકે જુનિયરアシસ્ટન્ટ એકાઉન્ટ્સ માટે ત્યારબાદ સેકન્ડ ક્લાસ બોઈલર ઓપરેટર માટેની એક જગ્યા जैसे मित्रों जमा बॉयलर ऑपरेटर शुड बी एट सेकंड क्लास बॉयलर अटेंडेंट सर्टिफिकेट हैविंग थ्री इयर्स ऑफ एक्सपीरियंस अराउंड हो होज हुए जो वेल्डर मटेरियल एक जगह है मित्रों जम्मा एसएससी विद आईटीआई वेल्डर फिटर हैविंग एट टू इयर्स ऑफ एक्सपीरियंस ऑफ एसएस पाइप एमएस आर्क एंड गैस वेल्डिंग एक्सपीरियंस दरावता हो मित्रों रिलेवेंट क्वालिफिकेशन एंड एक्सपीरियंस में सेंड द रिज्यूम ऑन और बिफोर टेन जन्युरी टू थाउजंड ट्वेंटी फाइव थ्रू ऑनलाइन एप्लिकेशन पोर्टल बाय स्कैनिंग क्यू आर कोड और डॉट सरहद डेरी डॉट सीओ डॉट इन जी लिंक से मित्रों नीचे डिस्क्रिप्शन बॉक्स में आप ओपन कर ऑनलाइन एप्लिकेशन है तो पोर्टल पर भरी सक द मैनेजमेंट रिजर्व ओल द राइड टू कैंसल ओर एनी एप्लिकेशन ओन वन ओर ओल पोस्ट एडवर्टाइज विदाउट आसिस एनी रीजन तेरे तुम जो सको मित्रों कच्छ डिस्ट्रिक्ट कोपरेटिव मिल्क प्रोड्यूसर यूनियन

भारत माता की